નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આગામી દિવસોમાં ભારે આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હવે રાજ્યમાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થશે, જેમાં 3 મેથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. તારીખ 5, 6, 7, 8માં ધોધમાર વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડી શકે છે, તો કચ્છના કેટલાક ભાગોમાં હળવું પૂર પણ આવી શકે છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ, મહેસાણા સહિત સૌરાષ્ટ્રના મહંત ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં કેટલાક ભાગોમાં ચોમાસા જેવો વરસાદ આંધી વંટોળ સાથે પડી શકે છે, તો 11 મેથી 20 મે સુધી આંધી વંટોળ સાથે વરસાદી છાંટા પડી શકે છે. 25 મેથી 4 જૂન સુધી અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, આમ અંબાલાલ પટેલે જણાવ્યું છે.
હવે આગામી દિવસોમાં ભારે આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં, ઉત્તર ભારતના ભાગોમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા કેટલાક ઝાડનો લગભગ મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તારીખ 3થી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને તારીખ 5, 6, 7, 8, 8 તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, સાબરકાંઠા અને લગભગ ગુજરાતના મહદ ભાગોમાં, સૌરાષ્ટ્રના મહદ ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ, ચોમાસાનો વરસાદ, આ ચોમાસા જેવો જ વરસાદ પડશે, પરંતુ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. અને લગભગ તારીખ 11થી 20 મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. અને ત્યાર બાદ પણ તારીખ 25 મેથી 4 જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, પરંતુ હમણાં જ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ, આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે છે, જેમાં તારીખ 6, 7, 8, 9 અને ત્યારબાદ તારીખ 11થી 20માં પણ પવનની ગતિ રહેશે.
અને આ કેટલાક ભાગમાં વીજ પ્રપાત પણ થવાની શક્યતા છે. જી, કેટલી minute?
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.